ગોતાની અંદર જે કહેવાય છે કે યોગેશ ખમણ તો બૂમ પડાવે છે અત્યારે. એનું પાર્સલ છે ભાઈ, આ ઝોમેટો છે, આ સ્વિગી, આ બધા પાર્સલો બધા ધડાધડ જાય છે ભાઈ અહીંયા.
હા, સ્પેશિયલી સન્ડે છે, ફેસ્ટિવલ ટાઈમે બહુ જ પુષ્કળ ઓર્ડર આવે છે.
અને ભાઈ, અમારે ત્યાં આગળ ખાવું હોય તો શું કરવાનું ભાઈ?
ખાવું હોય તો તમે આપણે યોગેશ ખમણની જે આઉટલેટ છે વિશ્વકર્મા મંદિરની સામે, ત્યાં તમે આવી શકો છો અને એવરી સન્ડે આપણે 149માં અનલિમિટેડ ઓફર રાખી છે.
જો આ ઓર્ડર ચાલુ થઈ ગયા ધડાધડ. આ 150 રૂપિયામાં તમને અનલિમિટેડ આપી દો, તમને મજા આવે એટલું ભૂખા પેટે રાત્રે ના ખાતા અને સવારે હટ હટાટી બોલાવી લ્યો એટલે મજા આવી જશે ને બધાને.
મજા આવી જશે.
જો જેની અંદર સેવ ખમણી, પાતરા, પછી નવતાડના સમોસા, પછી આપણે નાયલોન ખમણ, ટમટમ અને વાટીદારના ખમણ.
અને બધી જ વસ્તુ આપણે પ્યોર સિંગતેલમાં બનાવીએ છીએ. વાટીદારના.
અને ભાઈ, આ લોકોની જે ચટણી છે સાહેબ, એ ચટણી ખાવા માટે તો લોકો પાગલ હોય છે, કારણ કે આ જે ચટણી સાથે તમે ખાઓ ને એટલે રિયલમાં જે આ ખાવાની મજા જ કંઈક અલગ આવશે.
પાગલ.
જો આની અંદર મસ્તીની જે ચટણી, લીલી ચટણી બનાવી, ગળી તીખી જોરદાર લાગતું હોય છે. કાંદા લસણવાળી જે મસ્ત ચટણી ખાઓ. કાંદા લસણવાળી જે ચટણી, આનું જે કોમ્બિનેશન સાહેબ, તમને અમદાવાદમાં જે આ ટેસ્ટ આપશે ને એ મજા કંઈક અલગ આપશે, ગેરંટી છે. અને બાકી અહીંયા ડીશ તો મળી રહી છે ભાઈ. અત્યારે પાર્સલ વાળા અહીંયા લેવા આવે એની ઓફર તો આલો કઈ.
હા, આપણે 100% આપણે અત્યારે ઓફર રાખીએ છીએ કે 1 કિલો કોઈ પણ વસ્તુ લેશે એની સાથે 250 ગ્રામ આપણે પાર્સલ ફ્રી આપીશું.
હા ભાઈ, આમની અંદર ખમણ છે, પાત્રા છે, આ બધું મંગાવો એટલે તમારે ખાસ લગ્ન પ્રસંગ હોય તોય ઓર્ડર લેવામાં આવે છે. અને બીજું તમને કહી દઉં કે ખાવા આવશો તો મજા જ આવશે.
મજા જ આવશે, 100% મજા જ આવશે.